રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે રાજુલા કાઠી ક્ષત્રિય સમાજમાં પણ રોષ જોવા મળ્યો છે. રાજુલા જાફરાબાદ તાલુકા કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં પ્રાંત કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને રૂપાલા સામે ભારે સૂત્રોચ્ચાર સાથે ટિકિટ રદ કરવાની પ્રબળ માંગ કરી હતી. એટલું જ નહીં, રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
રાજુલા જાફરાબાદના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં દેવામાં આવ્યું છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બેનો દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ઠેસ પહોંચાડી છે, એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે. અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે, તો મોદી સાહેબથી મીડિયા મારફતે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે છવ્વીસે છવ્વીસ ઊભા છે લોકસભાના, એમને પણ કહીએ છે કે એકના છાંટા તમને બધાને ઉઠશે. ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ હારે છે. જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને ઘીના ઠામમાં અમે ઘી પાડી દેશું. અમે ક્ષત્રિય છીએ, અમે તલવાર મૂકી છે, ચલાવતા નથી ભૂલ્યા, એટલામાં બધું સમજી જાજો. જય રાજપૂતાના.